મિત્રો, રક્ષાબંધનના દિવસે એક બહેન સાથે જે ઘટના બની તેની એક સત્ય ઘટના તમને સંભળાવવા જઈ રહ્યો છું, તો થોડો સમય કાઢી અને અંત સુધી જરૂરથી સાંભળજો. વૈશાલીને ભાઈના ઘેર પહોંચતા સવારના નવને બદલે સાડા અગિયાર વાગી ગયા. રક્ષાબંધનના પવિત્ર દિવસે એકના એક ભાઈ વિનોદને રાખડી બાંધવા એ ઘેરથી એકલી જ સવારની સાત વાગ્યાની બસમાં નીકળી હતી. મુકામે પહોંચવાનો દોઢેક કલાકનો રસ્તો હતો, એટલે સાડા આઠ નવ વાગ્યે તો આરામથી પહોંચી શકાય એમ હતું, પરંતુ રસ્તામાં બસ ખોટકાઈ પડી. ગામડાના રસ્તે જાહેર વાહનોની અવરજવર ખૂબ ઓછી રહેતી હોવાથી અન્ય કોઈ વાહન નીકળતું એ પણ તહેવારના લીધે ચિક્કાર ભરેલું જ રહેતું હતું. નીકળતા અન્ય વાહનોને વૈશાલી હાથ લાંબા કરી કરીને થાકી ગઈ, પરંતુ કંઈ ના મળ્યું તે ના જ મળ્યું. વિનોદે બહેનના પડોશીના લેન્ડલાઇન ફોન પર ફોન કરીને આગલા દિવસે જણાવી દીધું હતું કે સવા અગિયાર વાગે સાસરીમાં જવા ટ્રેન પકડવાની હોવાથી એ એની પત્ની કૃપાલી સાથે સવારે અગિયાર વાગ્યા પહેલા ઘેરથી નીકળી જશે. વૈશાલીએ ફોન પર નવ વાગ્યે આવી જઈશ એવો પ્રત્યુત્તર આપ્યો હતો. આખરે એ જ બસ રિપેર થઈ ગઈ. ચિંતાતુર ચહેરે વૈશાલી એ જ બસમાં બેસીને ભાઈના ઘેર પહોંચી તો ગઈ, પરંતુ ઘરને તાળું મારેલું હતું. બિચારી વૈશાલીને એમ હતું કે પોતે આવવાની હોવાથી કદાચ ભાઈ ભાભી સવા અગિયાર વાગ્યાની ગાડીના બદલે થોડા મોડા નીકળશે, પરંતુ એની એ ધારણા ખોટી પડી. જોકે વૈશાલીને ભાઈ ભાભીના સ્વભાવની ખબર તો હતી જ. વૈશાલીના લગ્નના ચાર વર્ષ પછી એના મા બાપ એક અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. નાના ભાઈ વિનોદના લગ્ન પણ વૈશાલીના લગ્ન પછી ત્રીજા વર્ષે થઈ ગયેલ હતા. વૈશાલીનો સાસરી પક્ષ એકંદરે એટલો બધો કંઈ સુખી નથી, પરંતુ વિનોદ ત્રીજા વર્ગનો સરકારી કર્મચારી હોવાથી એની પત્ની સાથે સુખી જીવન જીવી રહ્યો છે. ભાઈ સરકારી નોકરિયાત હોવાથી બહેનને ખૂબ ગર્વ હતો. મા બાપના મૃત્યુ પછી એ વાર તહેવારે ભાઈને મળવા એના નોકરીના સ્થળે પહોંચી જતી હતી, પરંતુ નણંદના આગમનથી કૃપાલી ભાભીનું મોં ફૂલાયેલું જ રહેતું. ધીરે ધીરે ભાઈ પણ ભાભીના રંગે રંગાઈ ગયો. સ્વમાની સ્વભાવની વૈશાલીએ ધીરે ધીરે ભાઈના ઘેર જવાનું જ ઓછું કરી નાખ્યું હતું. એ એકમાત્ર રક્ષાબંધનના દિવસે જ ભાઈના ઘેર જતી હતી. એમાં તો આજે પ્રથમવાર ભાઈ જ ગેરહાજર.
વૈશાલીથી ડુસકું નંખાઈ ગયું. એ મનોમન લવી પડી, અરે રે ભાઈ, તું આજે ભાઈ બહેનના પ્રેમના પ્રતીક એવા આજના તહેવારે બહેનની ઘડીભર રાહ ના જોઈ શક્યો. મારે તારી પાસેથી કંઈ નહોતું લેવું, મારે તો તને રાખડી બાંધીને તારા ઓવારણા લઈને આશીર્વાદ જ આપવાના હતા. અરે રે મારા વીરા, તું ગરીબ બહેનને સાવ ભૂલી ગયો કે શું? વૈશાલીએ આંસુ લૂછી નાખ્યા. એની પાસે ફોન તો હતો નહીં કે એ ભાઈને ફોન કરી શકે. એણે જોયું તો ભાઈના મકાનની ડાબી બાજુના મકાનને પણ તાળું મારેલું હતું. એણે જમણી બાજુના મકાનનો દરવાજો ખખડાવ્યો. એક સ્ત્રી દરવાજે આવીને વૈશાલીને જોઈને બોલી, કોનું કામ છે? અરે હા, તમે વિનોદભાઈના બહેન તો નથી ને? હા, હું વિનોદભાઈની બહેન વૈશાલી જ છું. ભાઈને રાખડી બાંધવા આવી છું, પરંતુ ભાઈના ઘરને તો તાળું છે. શું વિનોદભાઈ એમની સાસરી જવા નીકળી ગયા? વૈશાલી ઢીલા અવાજે બોલી, હા બહેન, એ તો અગિયાર વાગ્યા પહેલા નીકળી ગયા. વિનોદભાઈ જતા જતા કહી ગયા હતા કે મારી બહેન વૈશાલી આવે તો કહેજો કે સાસરીમાં જઈને બે વાગ્યે સાપુતારાના પ્રવાસે નીકળવાનું હોવાથી રાહ જોઈ શકાય એમ ન હતી. કહીને એ સ્ત્રી ઊભી રહી. ના કોઈ અન્ય આવકાર કે ના પાણીનું પૂછ્યું. મિત્રો, આગળ શું બન્યું એ ઘટનાની વાત કરીએ તેના પહેલા જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો નીચે આપેલું સબસ્ક્રાઇબનું બટન દબાવીને ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરેક નવા એપિસોડની માહિતી આપને સમયસર મળતી રહે. એકાદ મિનિટ ઊભા રહીને એ સારું બહેન કહીને વૈશાલીએ ચાલતી પકડી. પેલી સ્ત્રીએ એ સાથે જ દરવાજો બંધ કરી દીધો. વૈશાલીની આંખો ફરીથી ઉભરાઈ ગઈ. એ આંખો લૂછતી લૂછતી દસેક મિનિટ ચાલી હશે તે સામેથી આવતા મોટરસાયકલ સાથે અથડાતા અથડાતા રહી ગઈ. મોટરસાયકલ ચાલકે બ્રેક મારી. મોટરસાયકલ પાછળ બેઠેલ અજાણી સ્ત્રીએ ઉતરીને વૈશાલીને કહ્યું, અરે બહેન, તમે હમણાં વચ્ચે આવી જાત. ક્યાં રહેવું બહેન તમારે? આ સોસાયટીમાં કોને તે આવ્યા હતા? વૈશાલી ઝડપભેર ઊંચું તાકીને બોલી, સોરી બહેન, મારી જ ભૂલ હતી. આ સામા ઘેર રહેતા વિનોદભાઈને મળવા આવી હતી, પરંતુ હું મોડી પડી, એ લોકો નીકળી ગયા છે. અરે, અમે વિનોદભાઈના પાડોશી જ છીએ. છ સાત મહિનાથી ભાડે રહીએ છીએ. વિનોદભાઈ તમારે શું થાય?
સ્ત્રીએ સાહજિકતાથી કહ્યું, વિનોદ મારો નાનો ભાઈ છે. વૈશાલીનું વાક્ય સાંભળતા જ સ્ત્રી બોલી, તો તો આવો બહેન, ચા પાણી કરીને જાઓ. કહીને એ સ્ત્રી વૈશાલીને એના ઘેર ખેંચી ગઈ. વિનોદના ડાબી બાજુના મકાનમાં રહેતી એ સ્ત્રીનું નામ મીનાક્ષી હતું અને તેના પતિનું નામ નવીન. આ કુટુંબ મધ્યમ વર્ગીય હતું. નવીન એક ખાનગી કંપનીમાં ટૂંકા પગારે નોકરી કરતો હતો. મીનાક્ષી સીધી સાદી ગૃહિણી હતી. એ સાથે સાથે ખાખરાના ગૃહ ઉદ્યોગ સાથે સંકળાયેલી હતી અને એ રીતે પતિને ટેકો કરતી હતી. એમના બે બાળકો એમના મોસાળમાં રહીને ભણતા હતા. મીનાક્ષી એના ભાઈઓને રાખડી બાંધીને જ અત્યારે પતિ સાથે ઘેર આવી હતી. નવીનને સગી બહેન ન હોતી. બંને પતિ પત્નીએ વૈશાલીને સુંદર આવકાર આપ્યો. ચા પાણી કરતા કરતા મીનાક્ષીએ બધી હકીકત જાણી. હકીકત જાણીને મીનાક્ષી ખિન્ન થઈ ગઈ. એકની એક બહેન સાથે ભાઈનું આવું વર્તન! શું સગો ભાઈ બહેનની આજના દિવસે કલાક બે કલાકે રાહ ના જોઈ શકે? ચા પાણી પૂરા થતાં જ મીનાક્ષી બોલી, વૈશાલી બહેન, તમે ભાઈને રાખડી બાંધવા આવ્યા જ છો તો હવે નવીનને જ બાંધી દો. અને હા, હવે તમારે જમ્યા વગર તો નથી જ જવાનું. વૈશાલી ઘડીભર મીનાક્ષીને જોયે જ રહી. ઘણા પ્રયત્ન છતાંય એની આંખો ઉભરાઈ ગઈ. મીનાક્ષી બધું સમજી ગઈ. એણે વૈશાલીના ખભે હાથ મૂકીને એને શાંત કરી. વૈશાલી મીનાક્ષી અને નવીનના ભાવને અવગણી ના શકી. જમ્યા પછી એણે સંકોચાતા મને નવીનને રાખડી બાંધી. આજે તહેવારનો દિવસ હોવાથી બજાર બંધ જ હોય એટલે આમ તો વૈશાલીને ઉપહારમાં રોકડ રકમ આપવાનું જ નવીને મીનાક્ષીને જણાવ્યું હતું, પરંતુ મીનાક્ષીએ હમણાં જ પિયરમાંથી ભાઈએ આપેલ સાડી વૈશાલીને આપવાની વાત કરી. પત્નીની ઉદારતાથી નવીન પણ ગળગળો થઈ ગયો અને સાડી જ્યારે વૈશાલીને હાથમાં આપી ત્યારે તો એ ખુશીની મારી મીનાક્ષીને બાજી જ પડી. વૈશાલી એની ભાભી અને મીનાક્ષીની મનોમન તુલના કરી બેઠી. એના મોઢેથી વાક્યો નીકળ્યા, તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાઓ મારા વીરા નવીનભાઈ, તમારો સંસાર સુખી રહો. કલાક પછી નવીન વૈશાલીને મોટરસાયકલ પર બસ સ્ટેન્ડે મૂકવા ગયો ત્યારે સગા ભાઈ બહેન જેવી બંને વચ્ચે વાતચીત થઈ.
માત્ર એક જ દિવસનો સમય પસાર થયો. રક્ષાબંધનના બીજા દિવસની સાંજે વકીલે આવીને નવીનનો દરવાજો ખખડાવ્યો. વકીલે અંદર પ્રવેશતા વેત વધાઈ ખાધી, નવીનભાઈ, જે કેસ ઉપરથી આપણને વિશ્વાસ ઉઠી ગયો હતો એ કેસનો ચુકાદો આપણી તરફેણમાં આવ્યો છે. દસ વર્ષથી ચાલતા હાઈવેને અડીને આવેલ ચાર વીઘા જમીનના કેસનો ચુકાદો આજે નવીન અને તેના મોટા ભાઈની તરફેણમાં આવ્યો હતો. ચાર કરોડની ચાર વીઘા જમીનનો કેસ જીતવા આજે નવીન બે કરોડ રૂપિયાનો આસામી બની ગયો હતો. એક જ દિવસમાં જીભની માનેલ એક ગરીબ બહેનના આશીર્વાદ ફળ્યા કે પછી માત્ર સંયોગ? પરંતુ નવીન અને મીનાક્ષીના મનમાં વૈશાલીનું એક જ વાક્ય પડઘાઈ રહ્યું હતું, તમારી બધી જ મનોકામનાઓ પૂરી થાઓ મારા વીરા નવીનભાઈ. રક્ષાબંધનના ચોથા દિવસે વિનોદ અને કૃપાલી ઘેર આવ્યા. કૃપાલીના એક પગે પાટો બાંધેલ હતો અને તે લંગડાતા પગે વિનોદના ખભામાં ટેકે ટેકે ચાલી રહી હતી. આ જોઈને મીનાક્ષી બોલી, શું થયું કૃપાલી બહેન? ઢાળમાં ગબડતા પગે ફ્રેક્ચર થયું છે મીનાક્ષી બેન. નીકળતી વખતે કોણ જાણે કોના શુકન હતા. કહીને ઢસડાતા પગે કૃપાલી ઘરમાં ચાલી ગઈ. મીનાક્ષીના મોં પર ઘડીભર વિષાદ છવાઈ ગયો. એ મનોમન બોલી ઉઠી, તહેવારના દિવસે સગી નણંદને અવગણનારને વળી શુકન કેવા? સાંજે બધા આડોશી પાડોશી કૃપાલીના ઘેર એની ખબર પૂછવા ભેગા થયા. ત્યારે વાત વાતમાં મીનાક્ષીથી બોલાઈ જવાયું, અમારે રક્ષાબંધનના દિવસે ધર્મ સંકટ જેવું થયું. એ દિવસે તમે લોકો નીકળ્યા, એના પછી વૈશાલી બેન આવ્યા. પાડોશીની ફરજના ભાગરૂપે અમે ફરજ તો નિભાવી દીધી. વૈશાલી બેન નવીનને રાખડી બાંધે તો બાંધી, પરંતુ બજારમાં રજાના દિવસે ભેટમાં શું આપવું? મને રોકડ આપી યોગ્ય ના લાગ્યું, એટલે વિચારીને મારા ભાઈને ખૂબ જ હેતથી આપેલ સાડી વૈશાલી બેનને આપી દીધી. વૈશાલી બેને તો ખોબલે ખોબલે આશીર્વાદ આપ્યા, એ પાછા નાહકના નહીં. બીજા જ દિવસે એ ફળીભૂત થયા. બહેનના સ્વરૂપે જાણે વૈશાલી દેવી ખુદ આશીર્વાદ આપવા આવ્યા ના હોય. અરે હા, એમનું નામ પણ વૈશાલી જ હતું ને? કહીને મીનાક્ષીએ બધી હકીકત વર્ણવી. કૃપાલીનું મોં તો જોયા જેવું થયું જ, પરંતુ વિનોદની વેદનાએ તો એના હૃદયને હચમચાવી દીધું. વિનોદના મોં પર હવે પસ્તાવો સ્પષ્ટ વર્તાઈ રહ્યો હતો. ભગવાને મને સુખ આપ્યું છે, છતાં એ સુખની ભાગીદાર ગરીબ એવી સગી બહેનને પણ હું ના બનાવી શક્યો.
ધિક્કાર છે મારી જિંદગીને. એક અઠવાડિયાના વલોપાત પછી એણે કૃપાળી આગળ વેદના ઠાલવી. કૃપાલી પણ મીનાક્ષીએ કહેલ હકીકત પછી મનોમન પછતાઈ રહેલ હતી જ. આખરે રવિવારના દિવસે વિનોદે વૈશાલીને સહપરિવાર આવવા ખૂબ આગ્રહ કર્યો. રવિવારના દિવસે વૈશાલીએ એક નહીં પરંતુ બે બે ભાઈઓ સુખ દુઃખના સાથી બનીને આવકારી રહ્યા હતા. મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને ખાસ મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે, કોઈ નવી કહાની સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.